ATM છેતરપિંડીનો માસ્ટરમાઇન્ડ ઝડપાયો. BOBના ATMમાં ફ્રોડ કરનાર આરોપી હરિયાણાથી ઝડપાયો. વલસાડમાં 4.06 લાખની છેતરપિંડી કરનાર પાસેથી 99 ATM card મળ્યા, ત્રણ રાજ્યોના ગુના કબૂલ્યા. વલસાડ સિટી પોલીસે ATM છેતરપિંડીના કેસમાં મોટી સફળતા મેળવી છે. પોલીસે હરિયાણાના હાંસી તાલુકામાંથી 44 વર્ષીય જીતેન્દ્ર ઉર્ફે રાજેશ રાગબીર મહાલાની ધરપકડ કરી છે. આરોપી પાસેથી 99 જેટલા વિવિધ બેંકોના ATM card, એક મોબાઈલ, 4.06 લાખ રોકડા અને એક કાર સહિત કુલ 9.11 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કેસની વિગતો મુજબ, 19મી નવેમ્બરે વલસાડના તિથલ રોડ ઉપર આવેલા BOB બેંકના ATMમાં ઉર્મિલાબેન પટેલ રૂપિયા 20,000 ઉપાડવા ગયા હતા. આરોપીએ મદદ કરવાના બહાને તેમનું ATM password મેળવી કાર્ડ બદલી નાખ્યું હતું. ત્યારબાદ વિવિધ સ્થળોએથી કુલ 4.07 લાખ ઉપાડી લીધા હતા. આ છેતરપિંડી 25મી નવેમ્બરે ત્યારે બહાર આવી, જ્યારે ઉર્મિલાબેને બેંકમાં ચેક કરતા પૈસા ઉપાડવા જતા તેમના ખાતામાં માત્ર 4 રૂપિયા જ બાકી હોવાનું જાણવા મળ્યું. પોલીસ તપાસમાં ખુલાસો થયો કે આરોપીએ 2 વર્ષ પહેલા ATM બદલી કરી ગેંગના ડ્રાઈવર તરીકે કામ કરીને આ ટ્રીક શીખી હતી અને પછી પોતાની ગેંગ બનાવી હતી અને આરોપીએ કબૂલાત કરી છે કે તેણે રાજસ્થાન, મહારાષ્ટ્ર અને સંઘ પ્રદેશમાં પણ આવી છેતરપિંડી આચરી છે. તેનું મુખ્ય ટાર્ગેટ વૃદ્ધો અને ઓછી જાણકારી ધરાવતા ATM ઉપયોગકર્તાઓ હતા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.